રાજકોટમાં સોની કારીગરોએ 35 ગ્રામની 2 લાખથી વધુની કિંમતની બનાવી વીંટી.
નમસ્કાર. હિન્દુ ધર્મ માટે આ સૌથી મોટો દિવસ છે. ઘણા સમયથી આ બધા સનાતન ધર્મીઓ અને રામ ભક્તો રાહ જોઈ રહ્યા હતા કે આપણું મંદિર બને અને આપણું મંદિર હવે તૈયાર થઈ ગયું છે અને એમાં રામલલાની પ્રતિષ્ઠા થઈ રહી છે. આ દિવસને સદાયને યાદ રાખવા માટે અમે એક જ્વેલરીની અંદર એને યાદી લેવા માટે અમે વીંટીમાં અમને કંડારવાની કોશિશ કરેલી છે અને આ વીંટી અમને લગભગ 10થી 15 દિવસ બનાવતા થયો છે અને ખાસ તો એનું ડિઝાઇનિંગ કરતાં દોઢ મહિના જેવો સમય લાગેલો અને જેટલા સ્તંભ, શિખર અને પગથિયા અને આ બધું ત્યાં છે એ જ રીતનું અમે વીંટીમાં કરવાની કોશિશ કરી છે અને બને ત્યાં સુધી એની જે ગણતરી જેટલા સ્તંભોની છે એ જ ગણતરી, એ જ સાઇઝ, એ માપ, એને નાની સાઇઝને કન્વર્ટ કરીને અમે આમાં મૂકેલું છે.
આની અંદાજિત કિંમત કેટલી છે?
આ વીંટી એપ્રોક્સ 30 ગ્રામથી 35 ગ્રામ આસપાસ થાય છે. 2થી 2.5 લાખ રૂપિયા આસપાસની આની કિંમત થાય છે.
નમસ્કાર, મનોજ મેર મારું નામ છે અને જે કાંઈ આપણે જે અત્યારે રામ મંદિરની જે ધૂમધામ ચાલે છે, એનો જે કાંઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલે છે, તો એની જ્યારથી આ વસ્તુ આપણા વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યું હતું ને આનું બધું જે કાંઈ પ્રોગ્રામ જાહેર થતા ત્યારથી જ મગજમાં એવા વિચારો આવતા હતા કે આપણે જ્વેલરી લાઇનમાં છીએ તો શા માટે જ્વેલરીમાં જ મંદિરનું પ્રતિકૃતિ કેમ ન બનાવીએ અને આપણે એક યાદી રૂપે કેમ ન થાય. મારા મિત્ર છે દિવ્યેશભાઈ પાટડિયા, જે સોના ચાંદી સાથે અને એસોસિએશન સાથે ઘણા સમયથી સંકળાયેલા છે, તો એની સાથે વાટાઘાટ કર્યા પછી અમે નક્કી કર્યું કે ભાઈ એનું ડિઝાઇનિંગનું કામ ચાલુ કરીએ અને આગળ જતાં આપણે એને એની સોનાની વીંટી પણ બનાવશું. તો ડિઝાઇનિંગ મેં ધીરે ધીરે ચાલુ કર્યું. ફાઇન આર્ટ ડિઝાઇન કરીને મારી કંપની છે, એમાં અમે બધું અને ઘણા બધા એરર આવતા હતા, ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ કરતાં કરતાં બને ત્યાં સુધી અમારો પ્રયત્ન એવો હતો કે વીંટી એક્ઝેક્ટ આબેહૂબ એવી જ બનાવી કે જેવું આપણું મંદિરનો પ્લાન છે. તો એની બ્લુ પ્રિન્ટની પણ સ્ટડી કરી, એમાં કેટલા પિલર છે, કઈ પ્રકારના રસ્તા છે, પગથિયા કેટલા છે, એમાં દિવ્યાંગો માટેના પણ રસ્તા છે. તો એ બધી વસ્તુને અમે વીંટીમાં નિરૂપણ કેમ ન થાય, તો એમ કરતાં કરતાં લગભગ દોઢેક મહિનાના પ્રયત્નથી વીંટીનું કામ, મોડેલિંગ, 3D modelling એ બધું પૂરું કર્યું. ત્યારબાદ તેનું આપણે જે કંઈ પણ અહીંયા સીએફસી સેન્ટર છે, દિવ્યેશભાઈ પાટડી અમારા મિત્ર છે, અમે સાથે કામ કરીએ છીએ, તો એણે આખું સોનામાં કેવી રીતે કાસ્ટિંગ કરવું એની જવાબદારી ઉપાડી અને આ કામ સંપૂર્ણ કર્યું. લગભગ એમાં પણ 10-12 દિવસનો સમય લાગ્યો. એટલે ઓવરઓલ લગભગ સમજી લો કે 1.5-2 મહિનાની અથાગ પ્રયત્નો, થોડીક નિષ્ફળતા સાથે અમે આ કામ ધીરે ધીરે પણ પૂરું કર્યું છે. અને એક આપણા બધાના દિલમાં એક યાદી રહે એવા
સર, આ જે
હા, એવા જ આશયથી આ કામ અમે શરૂ કર્યું છે કે નહીં કે આપણે મોટો ઓર્ડર લેવો કે, પણ અમારે અત્યારે ઇન્ક્વાયરી પણ ચાલુ છે કે ભાઈ અમને પણ આ વસ્તુ આપો.
મેરભાઈ, ખાસ કરીને તમે આ ડિઝાઇન બનાવી, કઈ રીતે તમારા મગજમાં વિચાર આવ્યો કે આપણે રામ મંદિરની જ પ્રતિકૃતિ બનાવી?
તો
નહીંતર લોકો અત્યારે જુદી જુદી વસ્તુઓ બનાવે છે, પણ તમને કઈ રીતે મનમાં આવ્યું કે આપણે રામ મંદિરની જ પ્રતિકૃતિ બનાવવી છે?
હું જ્યારથી આ મોડેલિંગની અને 3D ડિઝાઇનિંગની દુનિયામાં હું કામ કરું છું લગભગ 2012થી, તો એક ચેલેન્જિંગ હંમેશા લેતા હોઈએ છીએ અમે કે ભાઈ આપણે જે કંઈ પણ સુવર્ણ ધંધામાં છીએ, સોનીકામના ધંધામાં છીએ, તો જે કંઈ પણ વિશ્વ પ્રસિદ્ધ વસ્તુઓ છે, રામ મંદિર તો આપણું એક આપણા દિલમાં જ હોય જ, આ વસ્તુ આવવાની તો વાત જ નથી. આપણા જન્મથી જ, આપણા મુખ્યથી જ આપણે રામ મંદિર અને ચોપાઈ ગાઈને મોટા થયા છીએ, તો એ તો દિલમાં હતું જ કે આ બનાવીએ. પણ આપણે જે કામ કરીએ છીએ એમાં શા માટે કેવી રીતે બનાવવું એ એક ચેલેન્જ હતી. પણ દિવ્યેશભાઈ, એની ટીમ અને અલગ અલગ પ્રયત્નો કરીને અલગ અલગ જગ્યાએથી નોલેજ લઈને આના જે કંઈ પણ પ્લાન, આનો જે કંઈ પણ બ્લુ પ્રિન્ટ છે એની સ્ટડી કરી, મંદિર કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે, એનું આજુબાજુનું પ્રાંગણ, એના દરવાજા, એના કોલમ, એનું ગર્ભગૃહ છે, આગળનો મંડપ છે, તો એ બધી વસ્તુનું અમે સોનામાં નિરૂપણ કરીને આપણા બધાની એક યાદી રહે કે આપણે પણ આ પ્રસંગ સાથે જોડાયેલા છીએ. એની ઉપર મેં તારીખ અને શ્રીરામના શ્લોક પણ લખેલા છે. તો આ રીતનું અમારો એક પ્રયત્ન છે અને એક ગર્વની વાત છે કે આપણું સોની બજાર વિશ્વના ફલક ઉપર જ્યારે આપણને ઓળખે છે લોકો, તો શા માટે આમાં પણ આપણે પાછળ રહીએ?
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.